જય શ્રી કૃષ્ણ નમ્રતાબેન.
જય શ્રી કૃષ્ણ.
નમ્રતાબેન, તમને જે છે એ એડીનો દુખાવો રહેતો, સાયટીકા જેવો કમરનો દુખાવો રહેતો અને શરીરમાં ગેસ એસિડિટીની ફરિયાદ રહેતી હતી, એ લગભગ કેટલા સમયથી શરૂ થઈ હતી?
આમ મને છે ને એડીનો દુખાવો તો છ એક મહિનાથી હતો.
હમ
પછી મેં એલોપેથી ડૉક્ટરને બતાવ્યું, પણ સાહેબે સલાહ આપી, પણ મેં છે ને દવા નથી લીધી એની મેડિસિન કોઈને.
હમ તમે ક્યાંથી આવો છો બેન?
રાજકોટથી આવું છું.
રાજકોટથી. તો રાજકોટમાં તમે ડૉક્ટરને બતાવ્યું, સલાહ આપી, પણ દવા તમે કેમ ન લીધી?
હમ. દવા મને એમાં એવું છે, એલોપેથી દવા છે ને મને સખત ગરમ લાગે છે, એની સાઈડ ઇફેક્ટ ઘણી બધી થાય છે, એટલે હું એલોપેથી દવા નથી લેતી.
બરાબર છે, બરાબર છે. દવા તમને
પછી મેં તમારી દવા લીધી,
બરાબર. તમારો તમને મારું જે છે બેન એ ક્યાંથી મારો સંપર્ક કેમ થયો, ક્યાંથી ખબર પડી તમને?
એ મેં ઓનલાઈન જોયું.
ઓનલાઈન જોયું હતું.
હા, એટલે
પછી તમે જ્યારે મારી સાથે વાત કરી, મેં તમને દવાઓ આપી, તો તમને એમ જેમ ઓનલાઈનમાં તમે જોયું હતું લોકોને સારું થાય છે એવું જ તમને સારું લાગ્યું?
હા, એવું જ મને ઘણો બધો ફેર લાગ્યો એમ.
આપણે લગભગ છે ને બેન, જો તમારો આખો કેસ હિસ્ટ્રી મારી સામે છે, હું એ વિશે બતાવું છું.
સો હા.
જેમ કે જો તમને રાઈટ એડીમાં બહુ દુખાવો થતો હતો, સવારના પગ જકડાઈ જતો, કમરથી લઈને પગ સુધી આખો દુખાવો થતો, હાલચાલમાં તકલીફ થતી, ખૂબ જ ઊભા રહેવામાં તકલીફ થતી, બરાબર છે.
હમ. હા, ઊભા રહેવામાં.
પણ સાથે સાથે ગેસની ફરિયાદ રહેતી હતી, ઓટકાર ખૂબ આવતા હતા, સવારના શરીર થોડું જકડાઈ જતું હતું, હે, અને હાથ પગમાં થોડી થોડી ખાલી રહેતી, તમને યુરિક એસિડની સમસ્યા પણ રહેતી હતી, પેટમાં કબજિયાત રહેતી, ભૂખ ઓછી લાગતી, આવા ઘણા બધા અલગ અલગ પ્રોબ્લેમ, એસિડિટી જેવું થતું, આ બધા પ્રોબ્લેમ હતા.
હા, ખાલી જ ચડી જતી હતી. હા. એમાં હા, તો એમાં મને ઘણો બધો ફેર છે.
કેટલા ટકા ફેર લાગે?
મને દુખાવામાં તો આમ કહીએ તો સો ટકા જેવો ફેર છે.
દુખાવામાં સો ટકા ફેર પડી ગયો, એડીનો દુખાવો, કમરનો દુખાવો, બરાબર.
હા. હા, સો ટકા ફેર છે.
અને ગેસ કબજિયાતમાં કેટલા ટકા ફેર લાગે?
એમાં મને એંસી ટકા જેવો ફેર છે.
એંસી ટકા ફેર લાગે. અને લગભગ આપણી દવા તો દોઢેક મહિનો જ થઈ હશે, બરાબર ને?
હા, બસ મિનિમમ.
તો લગભગ માત્ર દોઢ મહિનાની દવાથી એમને છ મહિના જૂનું સાયટીકા અને એડીનો દુખાવામાં એંસી નેવું ટકા ફેર પડી ગયો અને સાયટીકા લગભગ મટી જ ગઈ સો ટકા, બરાબર.
હા, મટી જ ગયું, સો ટકા મટી ગયું છે.
હવે જો બેન, તમારા માધ્યમથી હું લોકોને એ સમજાવવા માગું છું કે જ્યારે શરીરમાં ઘણા બધા પ્રોબ્લેમ ભેગા હોય, એટલે એ ગેસ એસિડિટી એ હોય, સાથે દુખાવા એ હોય, એડી દુખતી હોય, ત્યારે જનરલી વાનું કારણ હોય.
હમ. અચ્છા.
મેં તમને ત્યારે પણ સમજાવ્યું હતું કે તમને થોડું વાની અસર છે, સાથે ગેસ એસિડિટી છે ને કબજિયાત છે. પણ જેમ જેમ આપણે પાચન શક્તિ સુધારીએ, પેટને યોગ્ય કરીએ અને આખું શરીર સિસ્ટમ યોગ્ય કરીએ એટલે દુખાવો સાવ મટી જાય.
હા,
જનરલી આમાં ડૉક્ટર ઇન્જેક્શનનું કહેતા હોય કે પછી ઘણી વખતે જે છે એ ઘણા લોકો ઓપરેશન કરાવતા હોય સાયટિકામાં, ઘણા લોકો સતત કસરત કરાવતા હોય, પણ એનાથી જેટલો ફરક પડે એનાથી ઝડપથી, જેમ કે તમને દોઢ જ મહિનામાં આટલો બધો ફરક પડી ગયો, બરાબર.
મટી જાય. ઘણો ફેર પડી ગયો મને. હા.
તો બેન, હવે જે તમારા જેવા જે પેશન્ટ હોય કે જેને આવા બધા પ્રોબ્લેમ છે, એને તમે આપણે આયુર્વેદ સારવાર વિશે શું કહેવા માગશો?
એટલે હું એવું કહેવા માંગીશ કે એલોપેથી દવા કરતાં જો આયુર્વેદ દવા વધારે એમ શું થાય કે જડમૂળમાંથી બધું મટાડી દે, પછી તમને ફરિયાદ ન રહે બીજી વાર કાંઈ થવાની કે.
હમ અને આપણા જે અહીંયાની હોસ્પિટલની સર્વિસ છે, આપણું નિદાન છે, એના વિશે તમે શું કહેવા માગશો બેન?
એના વિશે તો હું એમ કહીશ કે બહુ સારી સર્વિસ છે એમ.
બરાબર.
અને હા, પૂરેપૂરો એકદમ.
અને તમને પૂરેપૂરો સંતોષ થયો?
એટલે મેં છે ને મેં અમારા મારા હસબન્ડની, મારી, મારા બાળકોની, બધાની બધાની દવા મેં અહીંયાથી.
બરાબર. બધાની દવા છે, તમે મને ફેમિલી ડૉક્ટર બનાવી દો એમ ને હવે?
હા, બસ એવી રીતે.
બરાબર. ખાસ બધા લોકોને સમજાવવાનું એ કે જેમ જેમ આપણે સમાજમાં જાગૃતિ ફેલાવી છે તો સાચા આયુર્વેદ ડૉક્ટરો સુધી પહોંચવું ખાસ જરૂરી છે કે જે લોકો તમારી પ્રકૃતિનું નિદાન કરે, તમારા રોગનું નિદાન કરે અને તમને સમજાવે.
હમ સાચી સલાહ.
જેમ કે તમને બેન મેં કીધું હતું કે તમે ફરસાણ ઓછું કરી નાખજો, બરાબર?
હા, તો
ફરસાણ ખાતા તો તકલીફ થતી હતી, બરાબર?
થતી હતી સો ટકા.
અને હવે એ ઓછું કર્યા પછી તમને કેટલો ફરક લાગે?
અત્યારે તો ફરસાણ નથી ખાતા તો એમ થાય કે ઘણું બધું સારું છે.
ઘણું સારું છે.
હા
સાચું નિદાન જ્યારે થાય છે ને ત્યારે આયુર્વેદની દવાઓ અસર કરે છે.
હા, કરે છે.
આપણે એવું વિચારતા હોય કે ખાલી દવા ખાઈ લેશું એટલે સારા થઈ જશું, એવું નથી એમ, બરાબર?
એટલે સાજા ન થઈ જાય, પણ સાચી સલાહ મળે અને સાચું જે તમે નિદાન કર્યું ને તમે જે કંઈ ખાવા ઉપર અમને કીધું ને કે આટલું આટલું પરેજી રાખવાની અમે કર્યું ને તો અમને ઘણો બધો ફેર છે.
સાચું, આખા ફેમિલીને ફરક પડે, બરાબર?
બધો જાજુ બધો ફેર છે.
તમને એમ છે ને રાજકોટથી અહીંયા આવે ધક્કો વસૂલ થઈ ગયો એમ, તમારો કચ્છનો ધક્કો વસૂલ થયો એમ.
અરે સો ટકા. હા, ના ના, સો ટકા વસૂલ થઈ ગયો.
ખૂબ ખૂબ ધન્યવાદ નમ્રતાબેન.
હા
તમારું જે કેસ છે એ લોકો માટે એ પ્રેરણારૂપ છે કે અમુક લોકોને ગમે એટલી મેડિસિન જે છે ને વિલાયતી દવાઓ સદતી ન હોય એમ, તરત તકલીફ થઈ જતી હોય.
હા,
કોઈક લેડીઝને પેશાબમાં બળતરા થતી હોય, કોકને જે છે ગરમ પડતી હોય, પેટમાં ગરમ પડતી હોય.
થાય, સાઈડ ઇફેક્ટ જાજી થાય.
એની જગ્યાએ આપણી સારવાર જે છે એની કોઈ સાઈડ ઇફેક્ટ, તમને ક્યારે સાઈડ ઇફેક્ટ થઈ આપણી દવા ગરમ પડી ક્યારે?
ના, ક્યારેય નહીં.
બરાબર ને?
ના ના, સરસ.
એટલે સૌથી બેસ્ટ રિઝલ્ટ મળે છે. એટલે લોકો સુધી આ સંદેશો આપણે પહોંચાડવાનો છે કે આયુર્વેદ સારવાર જે છે ને એ પ્રકૃતિ પ્રમાણે છે એમ, બરાબર?
હા, બસ પ્રકૃતિ પ્રમાણે છે. ના ના, સાચી વાત.
જય શ્રી કૃષ્ણ બેન.
જય શ્રી કૃષ્ણ.